અને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વચ્ચે ગજગ્રાહની ચર્ચાએ હવે જોર પકડ્યું છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પૂર્વ વીસી વિજયકુમારને મેલ કરી યુનિવર્સિટીનો બંગલો ખાલી કરવા માટે વાત કરી છે. આ અંગે જ્યારે સાંસદને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે તેમણે જાન્યુઆરી મહિનામાં રાજીનામું આપ્યું છે. એમને એકોમોડેશન માટે એક મહિનો સમય પણ આપવામાં આવ્યો હતો, તેમ છતાં તેમણે બંગલો ખાલી નહોતો કર્યો. આ સાથે જ યુનિવર્સિટીના વોટ્સએપ ગ્રુપમાં પણ વિજયકુમાર હજુ સક્રિય છે, જે યોગ્ય બાબત નથી. વિજયકુમારની ભૂમિકા શંકાસ્પદ લાગતા તેમણે મેલ કરી બંગલો ખાલી કરવા માટે વાત કરી હતી. તો સાથે જ નવા કુલપતિને લઈને પણ તેમણે ચિંતા વ્યક્ત કરી અને કહ્યું કે કયા કારણોસર એમએસ યુનિવર્સિટીને નવા કુલપતિ આપવામાં વિલંબ થઈ રહ્યો છે.
મેં મેલ એટલા માટે જ કર્યો કારણ કે મને ક્યાંક આ બાબતમાં કશું શંકાજનક લાગ્યું. માત્ર આ જ નહીં, યુનિવર્સિટીના જે વહીવટી કારણોસર બનાવવામાં આવેલા વોટ્સએપ ગ્રુપ્સ, હજુ સુધી પૂર્વ વાઇસ ચાન્સલર આ વોટ્સએપ ગ્રુપમાં પોતે હાજર રહી અને યુનિવર્સિટીના વહીવટને પ્રભાવિત કરી રહ્યા છે. આ બાબતની જ્યારે જાણ અમોને થઈ ત્યારે લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આ બાબતે સરકારની છબીને નુકસાન થઈ રહ્યું છે, એટલે આ બાબતે મારે નિર્ણય લેવો પડ્યો છે.
વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવ છેલ્લા બે મહિનાથી બંગલો ખાલી નથી કરતા. એમને જ્યારથી રાજીનામું આપી દીધું ત્યારથી હજુ સુધી બંગલામાં અડીંગો જમાવી રાખ્યો છે અને આના કારણે જ વડોદરાના સાંસદે વીસીને ઈમેલ કર્યો છે. આ ઉપરાંત મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પણ મેલ કરી અને જાણ કરવામાં આવી છે કે વહેલી તકે બંગલો ખાલી કરવામાં આવે. આપ જોઈ રહ્યા છો કે આલિશાન બંગલો છે અને બે મહિના જેટલો સમય થયો છે એમને રાજીનામું આપ્યાને, તેમ છતાં હજુ સુધી બંગલો નથી ખાલી કરતા. એટલે હવે સાંસદ પણ મેદાનમાં આવ્યા છે અને ખોટી રીતે બંગલામાં જે અડીંગો જમાવ્યો છે વહેલી તકે ખાલી કરવામાં આવે. આ ઉપરાંત સાંસદે જે મેલ કર્યો છે એમાં આક્ષેપ પણ કર્યો છે કે હજુ સુધી યુનિવર્સિટીના જે ઓફિશિયલ વોટ્સએપ ગ્રુપ છે એની અંદર પણ વિજય શ્રીવાસ્તવ છે અને કેટલાક નિર્ણયો લેવા માટે વર્તમાન રજિસ્ટ્રાર અને વર્તમાન જે ઇન્ચાર્જ વીસી છે એમને આદેશ પણ કરી રહ્યા છે, એટલે વહીવટમાં પણ હજુ દખલગીરી કરી રહ્યા છે. ત્યારે આમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય એના માટે થઈને સાંસદે મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પણ પત્ર લખ્યો છે અને વિવાદિત વીસી હજુ પણ યુનિવર્સિટીમાંથી પોતાની સત્તા નથી છોડી રહ્યા એવા પણ આ મેલમાં આક્ષેપ કરવામાં આવ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.